ડીસા કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી પ્રમુખ ખુશાલભાઈ માળી ઉપપ્રમુખ સંજયભાઈ ડીસા શહેર કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરવા માટે બેઠક યોજાઈ હતી જેમાં નવા પ્રમુખ તરીકે ખુશાલભાઈ ગણેશભાઈ સુદેશા માળી ઉપપ્રમુખ તરીકે અજયભાઈ મુકેશભાઈ ચોખાવાલા મંત્રી તરીકે આશીષભાઈ બાબુલાલ શાહ સહમંત્રી રાજેશભાઈ રસિકભાઈ લીંબુવાળા ખજાનચી તરીકે વિનોદભાઈ વાલજીભાઈ શાહની સર્વાનુમિત વરણી કરવામાં આવી હતી જ્યારે કરિયાણા મર્ચનટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી કરાતા મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા ફૂલહાર પહેરાવી સાથે શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા નવીન હોદ્દેદારો દ્વારા પણ વિસા શહેરમાં વેપારીઓના પ્રશ્નોને વાચા આપવાની ખાતરી આપી હતી જ્યારે આજે કરિયાણા મર્ચનટ એસોસિએશનના નવા હોદ્દેદારોની વરણી સાથે સાથે નવીન કારોબારીની પણ રચના કરવામાં આવી હતી જેમાં રસિકલાલ કીર્તિલાલ શાહ जगदीश चंद्र शंकरलाल मोदी कांतिलाल परमानंद भाई महेश्वरी मुकेश कुमार चंदूलाल पंचीवाला जितेंद्र भाई छोटा लाल शाह परेश भाई कस्तूरचंद जी शाह भरत भाई हीरा जिग्नेश कुमार रसिक भाई ठक्कर अश्विन कुमार बाबूलाल पंचीवाला ईश्वर भाई अशोक भाई मंजूरीवाला पंचकुमार जगदीश भाई चोंखावाला विपुल भाई लक्ष्मीचंद भाई महेशूरिया

પ્રેરણા મર્ચન્ટ એસોસિએશનની આજે એક નિમણૂક કરવામાં આવી તે જનરલ બોર્ડમાં અમારે નક્કી થયું હતું કે પાંચ જણના લવાજ મેળ્યા હતા પાંચ જણના લવાજમાં જગદીશભાઈ શંકરલાલ મોદી એટલે હું હતો રમેશભાઈ દેલવાડિયા જે ભાજપના શહેર પ્રમુખ છે એ હતા પછી પિનલભાઈ નાસરીવાલા હતા પ્રકાશભાઈ અગ્રવાલ હતા અને ભરતભાઈ સુરેશા હતા આ ભરતભાઈ દેવડા હતા આજે એમને અમે પાંચે જણે ભેગા થઈને બધાના મંતવ્ય લીધા અને મંતવ્ય લીધા પછી નવી કારોબારી રચના કરવામાં આવી તેમાં દરેક સમાજને અમે સમાવેશ કર્યો છે અને ઘણા લાંબા સમયથી હું પ્રમુખ પદે હતો દિશા કરિયાણા મશનનો જ્યારે પણ મારી જરૂર હશે કે રમેશભાઈની જરૂર હશે કે અમારા કોઈ પણ સભ્યોની જરૂર હશે ત્યારે અમે એમને યાદ કરીશું અને એમના કામની સાથે કામ લઈશું અને ખુશાલભાઈની સાથે અમે ખભે ખબો મિલાઈને કામ કરવા અમે તત્પર રહીશું